જે લોકો રોજ પોતાના ઘરના મંદિરમાં દીવો અને ઘંટડી ધોવે છે, તેઓ ધ્યાનથી સાંભળો, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. નમસ્તે મિત્રો, આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પ્રિય ભક્તો, જીવનમાં ગમે તે થાય, પણ પૂજા મંદિરમાં રાખેલી ઘંટડી, દેવી દેવતાઓની મૂર્તિઓ અને સળગતા દીવા સાથે ભૂલથી પણ આ ભૂલો ન કરો. નહીંતર એવી દુર્ભાગ્ય આવશે કે તેને સંભાળવું મુશ્કેલ બનશે. તે તમારા ઘરે આવી શકે છે. અતિશય ગરીબી આવી શકે છે, ખુશીઓ જતી રહી શકે છે અને આશીર્વાદ બંધ થઈ શકે છે. હા ભક્તો, કોણ જાણે છે કે તમે પણ અજાણતા તે ભૂલો કરી રહ્યા હશો. આ કારણે પ્રગતિ અટકી ગઈ હશે, પૈસા ઘરમાં ટકતા નથી, ઘરમાં અશાંતિ હોઈ શકે છે અને સફળતા ફક્ત એક સ્વપ્ન જ રહી ગઈ હશે. ઘણીવાર આપણે જાણી જોઈને એવું કંઈક કરીએ છીએ જે આપણું ભાગ્ય બંધ કરી દે છે અને પછી બધું આપણા હાથમાંથી સરકી જવા લાગે છે. પછી મજાક કરવા સિવાય કંઈ રહેતું નથી. પણ પ્રિય અનુયાયીઓ, ગભરાશો નહીં. આજના વિડીયોમાં અમે તમને પૂજા મંદિર સાથે જોડાયેલી કેટલીક રહસ્યમય વાતો જણાવવા જઈ રહ્યા છીએ, જે જાણીને તમે પોતે પણ આશ્ચર્યચકિત થઈ જશો અને કહેશો, વાહ ગુરુજી, તમે મારા સૂતેલા ભાગ્યને જગાડ્યું છે. તેથી ભક્તો, આ વિડિયો ધ્યાનથી જુઓ, કારણ કે તે તમારું જીવન બદલી શકે છે. હા પ્રિય ભક્તો, પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે કેટલાક લોકો એવા હોય છે જે પવિત્ર વસ્તુઓને ધાર્મિક માને છે અને તેને પોતાના પૂજા મંદિરમાં રાખે છે અને ત્યાં જ તેઓ સૌથી મોટી ભૂલ કરે છે. ભક્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે પૂજા મંદિરમાં કઈ વસ્તુઓ રાખવી શુભ છે અને કઈ વસ્તુઓ રાખવી અશુભ છે. મંદિરમાં કયા સમયે દીવો પ્રગટાવવો જોઈએ, દીવો પ્રગટાવતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ અને સવારે ઘંટ વગાડવો જોઈએ કે સાંજે, શંખ વગાડતી વખતે ક્યારે ફૂંકવું જોઈએ, કેટલી વાર ફૂંકવું જોઈએ અને કયા મંત્રનો જાપ કરવો જોઈએ. અમે એક પછી એક બધી વાતો જણાવીશું અને પ્રિય ભક્તો સાથે અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે પૂજા મંદિરમાં પ્રગટાવવામાં આવતા દીવા મૂર્તિને દરરોજ ધોવા જોઈએ કે નહીં અને પૂજા મંદિરમાં કેટલી મૂર્તિઓ રાખવી જોઈએ. આજે આપણે આ બધી સાતથી આઠ બાબતોની વિગતવાર ચર્ચા કરીશું. તો તમારે બધાએ આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ જેથી તમારા ફાયદા થાય. કારણ કે ભક્તો, આવી માહિતી મેળવવા માટે તમારે લાખો અને કરોડો રૂપિયા ખર્ચવા પડે છે.
તે પછી પણ તમને તે મળશે કે નહીં અને કોઈ તમને કહેશે નહીં. પ્રિય ભક્તો, અમે આ માહિતી આપણા પોતાના મનમાંથી બનાવટી કે કૃત્રિમ રીતે કહેતા નથી. અમે જ્યોતિષ, ધાર્મિક ગ્રંથો અને ઋષિઓ પાસેથી મેળવેલ જ્ઞાન તમને સરળ ભાષામાં પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ, જેથી તમને તે બધી માહિતી મફતમાં મળે. અને જો તમને તે મફતમાં મળી શકે તો તમારે આ વિડિયો અંત સુધી જોવો જ જોઈએ. ભક્તો, ચાલો તમને એક બીજી વાત કહીએ કે એક ભક્તમેં એક ટિપ્પણીમાં પૂછ્યું હતું કે ગુરુજી, આપણે ઘણી પૂજા કરીએ છીએ, પણ પૂજાથી આપણને કોઈ લાભ મળતો નથી અને આપણને નુકસાન થાય છે. તો આ વિડીયોમાં હું તમને આ પાછળ છુપાયેલા રહસ્ય વિશે પણ જણાવીશ, તો અંત સુધી વિડીયોમાં રહો અને પ્રિય ભક્તો, કૃપા કરીને એક સુંદર લાઈક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે આ માહિતી વહેલી તકે મેળવી શકો છો. અને હા ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો, એવું છે કે તે આપનું કામ છે, આપણે ફક્ત સલાહ જ આપી શકીએ છીએ. હવે આમાં વિશ્વાસ કરો કે નહીં તે તમારી પસંદગી છે, પણ પ્રિય ભક્તો, હું ચોક્કસ એક વાત કહીશ કે જો તમે આ સ્વીકારશો તો તમારી હોડી તેના ગંતવ્ય સ્થાને પહોંચી જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમને કોઈ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકીનું તમારા પર નિર્ભર છે. તમે પોતે ખૂબ બુદ્ધિશાળી છો. તો ચાલો ભક્તો, આ વિડીયોમાં વધુ બોલ્યા વિના પ્રિય ભક્તો શરૂઆત કરીએ. પૂજ્ય ગુરુજી કહે છે કે પૂજા આપણા બધાના જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે અને દરેક વ્યક્તિ કોઈને કોઈ દેવી કે દેવતાની પૂજા કરે છે. અમે ચોક્કસપણે પૂજા કરીએ છીએ. કેટલાક લોકો દેવી દેવતાઓની પૂજા કરે છે, કેટલાક ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને તેમને તેમની પૂજાનું ફળ મળે છે. પરંતુ શું તમે જાણો છો કે ક્યારેક નાની ભૂલો આપણી પૂજાનો સંપૂર્ણ લાભ મેળવવામાં અવરોધ બની જાય છે? ભક્તો ઘણીવાર આ ભૂલો કરે છે તે અજાણતાં થાય છે અને આપણે તેને નાની બાબતો સમજીને અવગણીએ છીએ. આ બાબતોનો ખાસ ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે, જેથી પૂજાનો સંપૂર્ણ લાભ આપણને મળી શકે છે. પ્રિય ભક્તો, આજના વિડીયોમાં આપણે ઘરના મંદિરમાં દીવા અને ઘંટનો યોગ્ય ઉપયોગ અને તેમની સંભાળ વિશે વાત કરીશું. જો દીવો ધાતુનો હોય તો તેને દરરોજ ધોવા જોઈએ કે અઠવાડિયામાં એક કે બે વાર, તેને ક્યારે સાફ કરવો જોઈએ અને જો તે માટીનો દીવો હોય તો કયા પ્રસંગોએ તેનો ઉપયોગ કરવો જોઈએ, તેમજ મંદિરમાં ભક્તોએ કયા પ્રકારની ઘંટડીનો ઉપયોગ કરવો જોઈએ, કેટલી વાર અને ક્યારે વગાડવું જોઈએ, શું આપણે સાંજની પ્રાર્થના દરમિયાન ઘંટ વગાડવો જોઈએ? આ બધા પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળશે. પ્રિય ભક્તો, આ વિડીયો સંપૂર્ણ જુઓ.
તે જોવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે અધૂરી માહિતી ક્યારેક ખોટા પરિણામો તરફ દોરી શકે છે. તેથી તમારે વિડીયોને સંપૂર્ણ રીતે જોવો જોઈએ અને અડધા મનથી નહીં. જુઓ, ઘણા લોકો છે જે લોકો વિડીયોને વચ્ચે વચ્ચે જુએ છે અથવા કાપી નાખે છે અને પછી આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા પ્રાપ્ત કરી શકતા નથી. તેથી ભક્તો, વિડીયોને અડધો અધૂરો ન છોડો, તમારે વિડીયો સંપૂર્ણ જોવો જોઈએ, કારણ કે અમે તમારા માટે આ માહિતીપ્રદ માહિતી બનાવી છે. તેને સરળ અને સ્પષ્ટ ભાષામાં રજૂ કરવામાં આવ્યું છે. પ્રિય ભક્તો, તો હું તે ભક્તોને કહેવા માંગુ છું કે તેઓ પોતાના જીવનને અંધકારમાં કેમ મૂકી રહ્યા છે. આવી માહિતી તમને કોઈ નહીં કહે. બાકીનું તમારા પર નિર્ભર છે, તમે તેને જુઓ છો કે નહીં. તો પ્રિય ભક્તો, આ વિડિયો પર વધુ સમજૂતી આપ્યા વિના ચાલો જઈએ. ચાલો વિડિયો શરૂ કરીએ. સૌ પ્રથમ ચાલો માટીના દીવાથી શરૂઆત કરીએ. તેનો ઉપયોગ ઘણીવાર દિવાળી અને અન્ય ધાર્મિક તહેવારો અથવા પૂજા વિધિઓમાં થાય છે. તેને ઘરના મંદિર કે દરવાજા પાસે બાળવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ જ્યારે તેને મંદિરમાં રાખવામાં આવે છે, ત્યારે તેની સાથે જોડાયેલી પરંપરાઓ અલગ હોય છે. એવું બને છે કે ભક્તો માટીના દીવાને શુભતાનું પ્રતીક માને છે. તમે તેનો ઉપયોગ તમારા ઘરના મંદિરમાં કરી શકો છો, કારણ કે તેનો ઉપયોગ કોઈપણ પ્રકારના મંદિરમાં થઈ શકે છે. વાસ્તુ દોષ પેદા કરતું નથી. મંદિરમાં તેનો ઉપયોગ કરવાનો નિયમ હોવા છતાં, માટીનો દીવો ફક્ત એક જ વાર પ્રગટાવવો જોઈએ અને પછી ફરીથી મંદિરમાં ન રાખવી જોઈએ. દર વખતે નવા માટીના દીવાનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે. પ્રિય ભક્તો, આ વિડીયોમાં આગળ અમે તમને જણાવીશું કે મંદિરમાં નવા માટીના દીવાનો ઉપયોગ કેવી રીતે કરવો, તેને ક્યારે અને કેવી રીતે સાફ કરવું જોઈએ અને કેટલી વાર વગાડવું જોઈએ. તો કૃપા કરીને વિડીયોને અંત સુધી જુઓ. અને ભક્તો, મારી પાસે એક નાની વિનંતી કરીએ છીએ કે જો તમે આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને કૃપા કરીને વિડીયોને એક સુંદર લાઈક આપો. ઉપરાંત તમારે કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ અથવા તમારું શુભ નામ લખવું જ જોઈએ, કારણ કે અમે તમને રાશિચક્ર સાથે સંબંધિત ભાગ્ય જણાવીએ છીએ. તે તમને તમારા ભાગ્યમાં ચાલી રહેલી સમસ્યાઓને તાત્કાલિક દૂર કરવા માટે સૌથી સરળ ઉપાયો પણ જણાવે છે.
તેથી કોઈપણ વિલંબ વિના તમે તમારી રાશિ ચકાસી શકો છો. કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં લખો. તો પ્રિય ભક્તો, ચાલો તમારો વધુ સમય બગાડ્યા વિના વિડિયો સાથે આગળ વધીએ. ભક્તો, ધાતુના દીવાઓ વિશે જો આપણે વાત કરીએ તો તમે જોયું જ હશે કે લોકો પિત્તળ કે તાંબાના દીવા વાપરે છે. આ દીવા ફક્ત દેખાવમાં જ સુંદર નથી, પણ તેમનું ધાર્મિક મહત્વ છે. હા, જો તમે પણ તેનો ઉપયોગ કરો છો તો તેમની સફાઈ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમને દરરોજ ધોવા અને સાફ કરવા જોઈએ અને શ્રેષ્ઠ રસ્તો એ છે કે તેમને ગંગાના પાણીથી ધોવા જોઈએ અને શુદ્ધ કરવું. તેમને ગંગાજળથી ધોવાથી દીવાની શુદ્ધતા જળવાઈ રહે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. પ્રિય ભક્તો, આ આદત દરરોજ અપનાવો, કારણ કે અઠવાડિયા એક કે બે વાર ધોવાથી તેને સંપૂર્ણપણે શુદ્ધ કરી શકાતું નથી. ચાલો હવે તેના વિશે વાત કરીએ. ઘરના મંદિરમાં રાખવામાં આવતી ઘંટડીની વાત કરીએ તો ઘરના મંદિરમાં ઘણીવાર પિત્તળની ઘંટડી રાખવામાં આવે છે. ધ્યાનમાં રાખો કે પિત્તળની ઘંટડીનો અવાજ સકારાત્મક ઉર્જા વધારે છે અને નકારાત્મક ઉર્જા દૂર કરે છે. ઘંટડી ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખો, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. ભક્તોએ ઘંટડીને પૂજા સ્થળની નજીક અથવા મંદિરના પ્રવેશદ્વાર પર રાખવી જોઈએ. તે સૌથી શુભ ઘંટડી છે. પરંતુ જો તેના પર ગરુડ કોતરવામાં આવે છે, તો તેને ગરુડ ઘંટ પણ કહેવામાં આવે છે અને તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે ચાલો જાણીએ કે તમારે ઘરે કેટલી વાર ઘંટડી વગાડવી જોઈએ. પ્રસાદ ચઢાવતી વખતે પાંચ વાર ઘંટ વગાડવો જોઈએ. આમ કરવાથી ભગવાન પ્રસાદ ઝડપથી સ્વીકારે છે. પૂજા દરમિયાન ઘંટડી જોરથી વગાડો અથવા સતત વગાડવું જોઈએ નહીં. તે ફક્ત ત્રણ વાર વગાડવો જોઈએ. ઘંટડી હંમેશા જમણા હાથથી વગાડવી જોઈએ અને ચહેરો તમારી તરફ હોવો જોઈએ. ઉપરાંત પ્રિય ભક્તો, ઘંટડી ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખવી જોઈએ, કારણ કે તે કોઈપણ પૂજા સામગ્રી માટે અશુભ માનવામાં આવે છે. જ્યારે પણ ઘંટ વાગે છે, જો તમે તેને મંદિરમાં રાખો છો, તો ધ્યાનમાં રાખો કે તેનું મુખ પૂજા સ્થળ તરફ હોવું જોઈએ. મંદિરમાં ઘંટ ફક્ત સવારની પ્રાર્થના દરમિયાન જ વગાડવો જોઈએ. ભક્તોએ સાંજની પ્રાર્થના દરમિયાન ઘંટ વગાડવો જોઈએ. તે સારું માનવામાં આવતું નથી. આ નિયમનું પાલન કરીને તમે તમારી પૂજાને વધુ ફળદાયી બનાવી શકો છો.
આ બધી બાબતોની સાથે એકને મહત્વની વાત એ છે કે જ્યારે પણ તમે કોઈ મંદિરમાં જાઓ છો, ખાસ કરીને ઘરની બહારના મંદિરમાં, ત્યારે મંદિરમાં પ્રવેશ કરતી વખતે જ ઘંટડી વગાડવી જોઈએ. મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટ વગાડવાની કોઈ જરૂર નથી. પ્રિય ભક્તો, જ્યારે તમે ઘંટ વગાડો છો ત્યારે તેનો અર્થ એ છે કે તમે મંદિરમાં પ્રવેશ કર્યો છે અને આ તમારા આગમન અને હાજરીને દર્શાવે છે. એકવાર ઘંટ વગાડવાનો અર્થ એ છે કે તમે ભગવાનના દરબારમાં પ્રવેશ કર્યો છે અને હવે તમે તેમની પૂજા શરૂ કરી રહ્યા છો. જો તમે બે વાર ઘંટ વગાડો છો તો તેનો અર્થ એ છે કે તમે તમારી પ્રાર્થના અથવા તમારા વિચારો ભગવાન સમક્ષ મૂકી રહ્યા છો. ચાલો ભક્તો, હવે અમે તમને કેટલીક એવી વાતો કહેવા જઈ રહ્યા છીએ જે કદાચ કોઈ તમને નહીં કહે. તો આ વાતો ધ્યાનથી સાંભળો, આનાથી તમે ભગવાનને સરળતાથી પ્રસન્ન કરી શકો છો. પણ પ્રિય ભક્તો, તે પહેલાં જો તમે હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું તો કૃપા કરીને જય માતા લક્ષ્મી લખો. જ્યારે તમે અમારા કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો છો ત્યારે અમને ખૂબ સારું લાગે છે અને તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરો છો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો છો તો આપનું મનોબળ વધે છે, જેથી તમને બધાને સારી માહિતી મળે. આવો ભક્તો, ચાલો હવે પૂજા મંદિર સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિયમો વિશે જાણીએ. પ્રિય ભક્તો, સૌપ્રથમ પૂજા કરતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ તરફ હોવું જોઈએ. આ દિશા શુભ માનવામાં આવે છે, કારણ કે તે પર્યાવરણમાં સકારાત્મક ઉર્જા ફેલાવે છે. જો કે પૂજા પશ્ચિમ દિશા તરફ મુખ કરીને પણ કરી શકાય છે, પરંતુ પૂર્વ તરફ મુખ કરીને બેસવું સૌથી ફાયદાકારક છે. ધ્યાનમાં રાખો કે ઘરમાં સીડીની નજીક પૂજા ખંડ કે પૂજા સ્થળ બનાવવું શુભ માનવામાં આવતું નથી. આનાથી પૂજા સ્થાનમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે. આગળ વાત ભક્તો, પૂજાઘર કે ઘરના મંદિરમાં ભગવાનનું આસન હંમેશા ઊંચું હોવું જોઈએ. એટલે કે દેવતાનું આસન તમે જ્યાં બેઠા છો તેનાથી ઓછામાં ઓછું દસ ફૂટ દૂર હોવું જોઈએ. ભગવાનની મૂર્તિ કે પ્રતિમાને જમીન પર સ્થાપિત કરવી અશુભ માનવામાં આવે છે. તેથી પ્રિય ભક્તો, ભગવાનનું આસન ઊંચું રાખો. આ મહત્વપૂર્ણ છે જેથી પૂજા સ્થાનમાં સકારાત્મકતા રહે અને ઉર્જાનો પ્રવાહ યોગ્ય દિશામાં રહે. આગળની વાત ભક્તો, પૂજા કરતી વખતે ભક્તે હંમેશા સાદડી અથવા કાર્પેટ પર બેસવું જોઈએ.
તે ફક્ત આરામ જ નથી આપતું પણ પૂજા દરમિયાન મનોબળ અને એકાગ્રતા પણ વધારે છે. ભક્ત નાની બેઠક તમે બેસીને પણ પૂજા કરી શકો છો, પરંતુ ખાતરી કરો કે તમારું આસન ભગવાનના આસન કરતાં ઊંચું ન હોય. આ રીતે પૂજા કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે. આદર અને આદર બતાવવો એ પછીની વાત છે. પ્રિય ભક્તો, સડેલા કે સુકાઈ ગયેલા ફૂલો પૂજા રૂમમાં ન રાખવા જોઈએ. આ ફૂલોને પૂજામાં સામેલ ન કરવા જોઈએ. તે અશુભ માનવામાં આવે છે. પૂજામાં હંમેશા તાજા અને ખીલેલા ફૂલોનો ઉપયોગ કરો. જ્યારે પૂજા ઘરના ફૂલો સુકાઈ જાય અથવા કાળા થઈ જાય, ત્યારે આ ફૂલોને માટીમાં દાટી દો. ભક્તો, આગળની વાત એ છે કે ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય અને પવિત્રતા જળવાઈ રહે તે માટે અંદર દબાવવું સલાહભર્યું છે. તમે જે રૂમમાં સૂવો છો તે ઘરમાં મંદિર બનાવવું ક્યારેય યોગ્ય માનવામાં આવતું નથી. જો તમારા બેડરૂમમાં મંદિર બનાવવા માટે જગ્યા હોય અને તમારે મંદિર બનાવવું પડે તો રાત્રે મંદિરને ઢાંકેલું રાખવાનું. તમે મંદિર પર પડદો પણ લગાવી શકો છો, જેથી રાત્રે ત્યાંથી નીકળતી સકારાત્મક ઉર્જા જળવાઈ રહે. પ્રિય ભક્તો, આ નિયમોનું પાલન કરીને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ બને છે અને તમારી પૂજા અને ધ્યાનમાં પણ ઊંડી એકાગ્રતા પ્રાપ્ત થાય છે. આગળની વાત, સનાતન પરંપરા મુજબ ભક્તો ક્યારેય કાળા કપડાં પહેરીને કોઈ દેવી દેવતાની પૂજા કરતા નથી. આવું ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે કાળા કપડાં પહેરવાથી મનમાં નકારાત્મક લાગણીઓ ઉત્પન્ન થાય છે, જે પૂજાની ઉર્જાને અસર કરી શકે છે. તેથી હંમેશા શુભ અને હળવા રંગના કપડાં પહેરો, જેથી મનમાં સકારાત્મકતા અને શાંતિ રહે. આવો પ્રિય ભક્તો, હવે અમે તમને તમારા ઘરના પૂજા મંદિરમાં રાખવા જેવી વસ્તુઓ અંગેના કેટલાક મહત્વપૂર્ણ નિયમો જણાવે છે કે પૂજા મંદિરમાં કઈ વસ્તુઓ ન રાખવી જોઈએ. ભક્તો, સૌ પ્રથમ ભગવાન કે દેવીના એક કરતાં વધુ ચિત્ર ન રાખો. ઘરના પૂજા મંદિરમાં કોઈ પણ દેવી દેવતાની એક કરતાં વધુ તસવીર કે મૂર્તિ ન રાખવી જોઈએ. પ્રિય ભક્તો, આ ઉર્જાનું સંતુલન ખોરવાઈ શકે છે અને પૂજાની અસર પણ ઓછી થઈ શકે છે. ચિત્ર કે મૂર્તિ મૂકો, જેથી ભગવાનની ઉર્જા તમારા સુધી યોગ્ય રીતે પહોંચે. જો જીવનમાં શક્ય હોય તો તમારે આ વાત પર ખાસ ધ્યાન આપવું જોઈએ. હવે બીજી વાત, મંદિરમાં રાખેલા શિવલિંગ સાથે પૂજાનો સંબંધ છે. ભક્તો, ઘરમાં રાખેલ શિવલિંગ તે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ આ માટે પણ કેટલાક નિયમો છે. જો તમે શિવલિંગ રાખો છો તો ધ્યાનમાં રાખો કે તે યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે રાખવામાં આવે છે.
તેને હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં રાખો, જેથી તેની પૂજા કરવાથી ઈચ્છિત પરિણામ મળી શકે. આ ઉપરાંત શિવલિંગને ક્યારેય ગંદા સ્થળે કે એવી જગ્યાએ ન મૂકવું જોઈએ પ્રિય ભક્તો, જ્યાં વધુ હંગામો હોય. હવે ત્રીજી વાત, ભગવાનની તૂટેલી મૂર્તિઓ ન રાખો. ભગવાનની મૂર્તિઓ અને ચિત્રો હંમેશા રાખવા જોઈએ, તે સારી સ્થિતિમાં રાખવું જોઈએ. જો કોઈ મૂર્તિ કે ચિત્રને કોઈ નુકસાન થયું હોય તો તેને પૂજા સ્થળ પરથી દૂર કરવું જોઈએ. તૂટેલી મૂર્તિ ભગવાનની પવિત્રતાનો નાશ કરે છે. આનાથી તમારી ઉર્જા ઓછી થઈ શકે છે અને તમારા પૂજા સ્થળની ઉર્જા પણ પ્રભાવિત થઈ શકે છે. તેને યોગ્ય રીતે ફેંકી દેવી જોઈએ જેથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે. પ્રિય ભક્તો, પૂજા સ્થાન પર શંખ, ગોમતી ચક્ર અને પાણી વાસણમાં રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શંખનો પોતાનો અર્થ છે ભગવાનના આશીર્વાદનો અવાજ. ગોમતી ચક્ર ઘરમાં સમૃદ્ધિ લાવે છે અને પાણી રાખવાથી ઘરની ઉર્જા શુદ્ધ થાય છે. આ પાણી નિયમિતપણે બદલતા રહો. શંખ અને ગોમતી ચક્ર હંમેશા સ્વચ્છ રાખો. આગળની વાત ભક્તો, પૂજા સ્થળને હંમેશા સ્વચ્છ અને શુદ્ધ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગંદકી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે, જે પૂજાની અસરકારકતા ઘટાડી શકે છે. દરરોજ પૂજા સ્થળની સફાઈ કરો, જેથી ત્યાંનું વાતાવરણ હંમેશા સકારાત્મક રહે. તેમજ પૂજા સ્થળ તમારા ઘરને હંમેશા વ્યવસ્થિત અને સુંદર રાખો, જેથી ધ્યાન કેન્દ્રિત કરવામાં કોઈ ખલેલ ન પહોંચે. આવો પ્રિય ભક્તો, ચાલો હવે પૂજા મંદિર સાથે જોડાયેલી કેટલીક બાબતો જાણીએ. ઘરમાં પૂજા સ્થળ હંમેશા શાંત અને પવિત્ર જગ્યાએ રાખવું જોઈએ, જેમ કે ઉત્તર પૂર્વ દિશામાં. આ દિશા ઘરમાં સકારાત્મક છે. તે ઉર્જાનું સંચાર કરે છે અને પૂજાની અસર વધારે છે. પૂજા સ્થળ ક્યારેય બેડરૂમ કે રસોડાની નજીક ન રાખવું જોઈએ ભક્તો, કારણ કે આ સ્થાનો પર નકારાત્મક ઉર્જા હોઈ શકે છે. તેથી ખાતરી કરો કે પૂજા સ્થળની આસપાસનું વાતાવરણ સ્વચ્છ અને વ્યવસ્થિત હોય, જેથી ધ્યાન કેન્દ્રિત કરવામાં કોઈ ખલેલ ન પડે. ચાલો પ્રિય ભક્તો, હવે અમે તમને કેટલીક એવી વાતો જણાવીશું જે તમને લાખો અને કરોડો રૂપિયા ખર્ચ્યા પછી પણ ખબર નહીં હોય. પણ તે પહેલાં ભક્તો, હું તમને એક નાની વિનંતી કરું છું કે જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કૃપા કરીને વિડીયોને એક સુંદર લાઈક આપો. ઉપરાંત કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ લખો, કારણ કે અમે રાશિચક્ર સાથે સંબંધિત ભાગ્ય પણ જણાવીએ છીએ અને તે તમને તમારા ભાગ્યમાં ચાલી રહેલી સમસ્યાઓને તાત્કાલિક દૂર કરવા માટેના સરળ ઉપાયો પણ જણાવે છે.
તો કૃપા કરીને તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં લખો. ચાલો હવે શોધી કાઢીએ. પ્રિય ભક્તો, પૂજા મંદિરમાં રાખવામાં આવતા દીવાઓ અને દીવા પ્રગટાવવા સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિયમો વિશે. દીવો પ્રગટાવવો એ તે ખૂબ જ શુભ કાર્ય માનવામાં આવે છે, પરંતુ તે યોગ્ય રીતે કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. યોગ્ય રીતે દીવો પ્રગટાવવાથી ભગવાનના આશીર્વાદ મળે છે અને ઘરમાં સૌભાગ્ય આવે છે. જો સકારાત્મક ઉર્જા રહેતી હોય તો અમને જણાવો. દીવા પ્રગટાવવાના નિયમો જે ફક્ત તમારી પૂજાને અસરકારક બનાવતા નથી. ભક્તો, સ્થાપત્યને જ્યોતિષશાસ્ત્ર અનુસાર તે તમારા ઘરની ઉર્જાને પણ સંતુલિત કરે છે. સૌ પ્રથમ પ્રિય ભક્તો, પૂજામાં દીવાનું સ્થાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેને હંમેશા ભગવાનની મૂર્તિ સાથે રાખો, જેથી દીવાનો પ્રકાશ ભગવાનના આશીર્વાદ અને કૃપાનું પ્રતીક બને. આ રીતે દીવાનો પ્રકાશ તમારા પૂજા સ્થળને શુદ્ધ અને ઉર્જાથી ભરેલું રાખે છે. હિન્દુ ધર્મમાં ભગવાનની પૂજામાં દીવો પ્રગટાવવા માટે કેટલાક ખાસ અને મહત્વપૂર્ણ નિયમો આપવામાં આવ્યા છે. જેમ કે ક્યારેય તૂટેલો દીવો પ્રગટાવવો જોઈએ નહીં ભક્તો, કારણ કે આમ કરવાથી પૂજામાં અશુદ્ધિ આવી શકે છે. તેવી જ રીતે પૂજા દરમિયાન બે દીવા એકસાથે પ્રગટાવવા જોઈએ નહીં, કારણ કે આનાથી ઉર્જા સંતુલન બગડી શકે છે. ભૂલથી પણ તેલ અને ઘીના દીવા એકસાથે પ્રગટાવવા જોઈએ નહીં, કારણ કે બંનેની ઉર્જા અલગ છે અને આ પૂજાની શક્તિને અસર કરી શકે છે. બીજી વાત પ્રિય ભક્તો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘીનો દીવો હંમેશા ડાબી બાજુ હોવો જોઈએ અને તેલનો દીવો જમણી બાજુ રાખો. આમ કરવાથી પૂજા સ્થાનમાં ઉર્જા સંતુલન જળવાઈ રહે છે અને ઘરમાં તેલ અને ઘી બંનેની સકારાત્મક અસર પડે છે. દીવાઓનું મિશ્રણ ખૂબ જ શુભ હોય છે. પણ ભક્તો, ત્રીજી વાત, યોગ્ય દિશામાં તેમનું સ્થાન નક્કી કરવું મહત્વપૂર્ણ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર દીપક તેને ક્યારેય પશ્ચિમ દિશામાં ન રાખવું જોઈએ. પશ્ચિમ દિશાને નકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને આ દિશામાં દીવો રાખવાથી પૂજાનો હેતુ નાશ પામે છે, અસર ઓછી હોઈ શકે છે. ઉત્તર કે પૂર્વ દિશામાં દીવો મૂકવો શ્રેષ્ઠ છે. આ દિશા પૂજામાં સકારાત્મક ઉર્જા લાવે છે અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ કરે છે, પૂજાને ફળદાયી બનાવે છે. પ્રિય ભક્તો, ચોથી વાત, દીવો પ્રગટાવતી વખતે હંમેશા ધ્યાનમાં રાખો કે વાટ પૂર્વ કે ઉત્તર દિશા તરફ હોવી જોઈએ. આ દિશાને સકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને આનાથી તમે તમારી પૂજામાં શક્તિ અને પ્રભાવમાં વધારો અનુભવશો. ભક્તો પૂજામાં ઘીનો ઉપયોગ પણ કરી શકે છે.
ઘીના દીવામાં કપાસની વાટ અને તેલના દીવામાં લાલ મોલી વાટનો ઉપયોગ કરો. આ પરંપરા વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ બંને અનુસાર શુભ છે. એવું માનવામાં આવે છે કે કપાસની વાટમાંથી બનેલા દીવાનો પ્રકાશ સ્પષ્ટ અને સ્થિર હોય છે, જ્યારે લાલ માઉલી દીવો પર્યાવરણમાં સકારાત્મક ઉર્જાના પ્રવાહમાં મદદ કરે છે. પ્રિય ભક્તો, પાંચમી વાત એ થાય, નવરાત્રી દરમિયાન ખાસ ધ્યાન રાખો કે મા દુર્ગા અને મા લક્ષ્મીની સામે ગોળ વાટનો દીવો ન પ્રગટાવવો જોઈએ, તેનાથી પૂજાને નુકસાન થશે, કોઈ પ્રતિકૂળ અસર થઈ શકે છે. નવરાત્રી અને ખાસ પ્રસંગો દરમિયાન દીવાના કદ અને વાટના પ્રકાર પર ધ્યાન આપો, જેથી તમને દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય. ઉપરાંત, ભક્તોએ ઘીનો દીવો પ્રગટાવ્યા પછી તરત જ તેલનો દીવો પ્રગટાવવો જોઈએ નહીં. બંને દીવાઓના પ્રકાશ વચ્ચે સમયનો તફાવત હોવો જોઈએ. પર્યાવરણમાં શુદ્ધતા અને સંતુલન જળવાઈ રહે તે માટે આ વાતને ધ્યાનમાં રાખીને દીવો પ્રગટાવવાનો યોગ્ય સમય અને પદ્ધતિ અપનાવો. પ્રિય ભક્તો, છઠ્ઠી વાત એ છે કે તે સમયે દીવો પ્રગટાવવો જોઈએ જ્યારે ભગવાન જાગતા હોય છે, જેમ કે સવાર અને સાંજ. સવારની પ્રાર્થના દરમિયાન દીવો પ્રગટાવો અને પછી સાંજી આરતી માટે દીવો પ્રગટાવો. ભક્તો, આ સમય પૂજા અને ધ્યાન માટે ખાસ કરીને શ્રેષ્ઠ છે અને આ સમયે દીવો પ્રગટાવવાથી રાહત મળે છે, સકારાત્મક ઉર્જા વહે છે. પ્રિય ભક્તો, સાતમી વાત, દીવો પ્રગટાવવાનું ફક્ત ધાર્મિક મહત્વ નથી, તેના બદલે તે વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્રોમાં પણ તેનું મહત્વનું સ્થાન છે. દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ઘરના સાત ચક્રોનું સંતુલન થાય છે. ભક્તો, આ નકારાત્મકતા દૂર કરે છે અને પર્યાવરણને શુદ્ધ કરે છે. દીવાનો પ્રકાશ ઘરની ઉર્જામાં ફેરફાર તો કરે છે જ, સાથે માનસિક શાંતિ પણ લાવે છે. તેથી ધ્યાનમાં રાખો કે પૂજા દરમિયાન દીવો પ્રગટાવતી વખતે ઉપરોક્ત તમામ નિયમોનું પાલન કરો. આ તમારી પૂજા અને જીવનમાં ભગવાનના આશીર્વાદ લાવશે. તે હંમેશા રહે છે અને ઘરમાં સકારાત્મકતાનો પ્રવાહ સતત રહે છે. વહાલા ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો? જો તે કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છે, તમે દેવી લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરે અને તમે જો તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો ઝડપથી વિડિયો લાઈક કરો અને તમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહો અજમાવો. વિડીયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ પણ પ્રકારના દાવા કરતા નથી. આભાર.